ભૂરીનો ફોન. ભૂરીએ આજ નક્કી હે ને ગરબે રમવાનો ફોન કર્યો હશે, મને એવું લાગે છે. કાલ ઉપાડું તો ખરો, અને છે ને એને કહી દો કે માંડવી ઉપાડવા આવી જાય છે, નકર નહીં મજા આવે. હાલો, બોલ બોલ ભૂરી બોલ, કેમ કેતીની ફોન નહોતી કરતી? હમ. હવે ભૂરી, હવે ગરબે રમવાની તારી વાત હાચી, પણ આંબા કાકા છે ને આ કાયમી વરસાદ ચાલુ કરે છે, બીજું શું કરવું મારે એમાં? હા, આંબા કાકા છે ને કાયમી હે ને નળ ખોલીને બેઠા હોય, હવે મારે શું કરવું? અરે ભૂરી, હવારનો વરસાદ ચાલુ હતો ને આજ મને એમ છે કે ગરબી ક્યાંય રમતા નહીં હોય.
બાયગન.
આજ બધીમાં લગભગ ગરબી બંધ હશે ને હજી આ વાતાવરણ વરસાદ જેવું છે, હજી કેટલાક દી આંબા કાકા નળ ખોલે ને એ ખબર જ નથી. પણ હવે હું તને શું કહેતો તો સાંભળ. હા બોલી લે, તું પેલા બોલી લે. હા, જો ગરબે રમવા જવું હોય ને તો એક મારી શરત છે. જો આપણે મગફળી છે ને દસ પંદર દીમાં મગફળી ઉપાડવાની છે, દસ થી બાર દીમાં જ ઉપાડી નાખવી છે આપણે મગફળી. હા, તો તારે હે ને આવવાનું છે ને તારા ભેગા આઠ દસ જણા ને લઈ આવવાના છે. આ ઈ ગોતે રાખજે મજૂર, બીજું હું કઈ નથી કેતો. તારે હે ને ઈ મજૂરની પુરવાર તારે કરવાની છે, કેમ કે આ વર્ષે મજૂર થોડાક ઓછા આવી છે, એટલે મારે તારી ઉપર નાખવાનું છે ને તારે હે ને ભાઈ મજૂરની પુરવાર કરવાની છે ને તારે માંડવી ઉપાડવા આવવાની છે, ભેગું ને ભેગું રહેવાનું છે માંડવી ઉપાડવામાં. હા હા, અરે તને શરબત બરબત ને તને તડકો લાગે તો શરબત આપી હું તને. આ ઈ તું હું મુંજાઈ ગઈ ભૂરી. હા, બાકી જો તારે હે ને મજૂરને તારે હાચવવાના છે. હા, માંડવી આખી ઉપડી જાય, માંડવી આખી નીકળી જાય ઓપનરમાં, માંડવી વીણાઈ જાય ને પીત થઈ જાય ને ત્યાં સુધી તારે આવવાનું છે. શેડું પીત વવાઈ જાય ને ત્યાં સુધી તારે આવવાનું છે. અને જો આજ પેલે એમાં ફગીને એટલે મેળ નહીં આવો, અટાણ લગી તું મને પઠ્ઠા દઈ ગઈ. માંડવી નેદવામાં એમ કરતી કે હું આવી હું આવી આવી જ નહીં નેદવા. હવે એને માંડવી ઉપાડવાની વાત આવી, હવે માંડવી ઉપાડવાથી શેઠ વાવેતર થઈ જાય ને શેડું પીત ત્યાં સુધી આવવાનું છે તારે. હા હા, તો તને ગરબે રમવા લઈ જાઉં. હા, આજે જ લઈ જાઉં ગરબે રમવા. પણ હા, મગફળી ઉપડી જાય ને ત્યાંથી શિયાળુ પીત વવાઈ જાય ને ત્યાં સુધી આવવાનું છે તારે. હા હા, પાકું પાકું. હા ભૂરી, તારી વાત હાચી, હું તને હે ને ગરબે રમવા લઈ જ જવાનો છે, પણ અત્યારે છે ને વાતાવરણ એવું થઈ ગયું ને કે વરસાદ આવી છે તો હું શું કરી?
પછી ન્યા આપણે ગરબે રમવા જતા હોય પણ ન્યા કોઈ ગરબે રમવા વાળું ન હોય તો હું શું કરું? અત્યારે જો આ બધીમાં ગારો કિસડ જ થઈ ગયું છે, બધીમાં એવો વરસાદ પડ્યો છે અમારે.
अबे साले।
હા, એ તો તને ખબર છે ને કે વરસાદ ચાલુ ને ચાલુ છે, શેઠ ચાર દી થયા આજ વરસાદના. આ આંબા કાકાને હે ને મારા આંબા કાકા હે ને ભેગા થઈને એટલે મારે ઠપકો દેવો. હા
ऐसा मत करो मेरी जान, लाइफ में कुछ अच्छा करो यार।
હા હા ભૂરી, હું તને ગરબે રમવા લઈ જાય ને ન્યા તને નાસ્તોય કરાવી, ઈ તું ઉપાધિ કરીમાં, પણ જો વરસાદ ન આવે ને તો જવા હે, નકર જવા હે નહીં હો. હા ભૂરી, આજ પાકું જવાનું છે આપણે. આજ છેલ્લો દી છે, આજ તો ગરબે રમી જ નાખું અને નાસ્તોય કરાવી તને ને ગોલાય ખવડાવી ને લસ્સી પીવરાવી. પણ વરસાદ ન આવે ને તો હો, જો વરસાદ આવશે ને તો પછી ક્યાંય જવા હે નહીં.
अच्छा, ठीक है,
હા હા હા, એ તો વરસાદ આવે તો પછી ન્યાય ગરબે કોઈ રમવા વાળા ન હોય ને.
समझ गया।
હા, પણ આપણી માંડવી ઉપાડવાનું ભૂલતી નહીં હો, માંડવી ઉપાડવાની છે જ. હા હા ભૂરી, પાકું. હાલો હાલો, ફાઇનલ હાંજે જવાનું છે, તૈયાર થઈ જાય છે. સાડા નવ વાગે નીકળવું છે અને રાતે આપણે એક વાગે લગી ધબધબાટી બોલાવવાની છે હો ભૂરી. અને ગરબે રમવામાં આપણો પેલો નંબર લેવાનો, ઇનામ જીતીને આવવાનું છે આપણે. હા હા હા, હારું હાલ તૈયાર થઈ જજે, હું ફોન કરું એટલે આવી જજે રોડ ઉપર. એ હા હા, ભલે ભલે. હવે ભૂરીને હાથો પડાઈ ગઈ અને ભૂરીને હે ને ફાંકાઈ મારી દીધા.
औरत का चक्कर बाबू भैया, औरत का चक्कर बहुत बेकार होता है।
અને હવે મારે સવારે છાંટવાની છે દવા. હજી માંડવીમાં એક ડોઝ મારવાનો છે. અને ભૂરીને મારે કહેવાય ગયું કે આપણે એક વાગ્યા લગી ધબધબાટી બોલાવીશું ને અમે આવીશું ને તો અઢીક વાગી જાહે, તો હવે કદનો ઉજાગરો થાય. હવે શું કરવું? હવે વરસાદ આવી જાય ને તો સારું, નકર વરસાદ ગદનો નહીં આવે ને તો કઈ શું થાય. વરસાદ આવી જાય ને તો એને કહી શકું કે હવે ભૂરી જવાય એમ નથી, વરસાદ આવી ગયો. નકર જો ગયો ને તો બે હજારની પથારી ફરી જાહે. સવારે દવા છાંટવાની છે તો હેરાન હેરાન થઈ જવાનું છે. એટલે ભૂરીને કહેતા તો કહેવાય ગયું કે જા હું, પણ વરસાદ આવીએ ને તો મેળ આવી જાય, નકર બે હજાર રૂપિયાની તો ભડકી બોલવાની છે.
वाह क्या सीन है,
એ થાય હવે બીજું શું હવે જોયું જાય.
वाह क्या सीन है।
હવે બે હજાર ભોયરા, બીજું શું, જાવું તો પડશે જ. જો નહીં જાવ ને તો માંડવી ઉપાડવા નહીં આવે ઈ, તોય કાંઈશું. અને હેને ભાઈ મારો ફોન પછી ઉપાડશે નહીં. એટલે વરસાદ આવી જાય ને તો મેળ આવે, જે થાય હવે દેખા જાય.